તો દોસ્તો, કેમ છો તમે બધા? આશા કરું તમે બધા મજામાં જશો. તો બધાને સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ. તો તમે જોયો તો કે ભીખુ મામાના લગ્ન હતા, એ વીડિયો જોયો તો મેં અને મારી માસીની છોકરીએ બંને જે ડાન્સ શીખતા હતા તેનો વીડિયો અમારી ચેનલ પર આવી પણ ગયો હશે અને તમે જોઈ પણ લીધો હશે. તો એનો ફાઇનલ લુક તમારે જોવો હોય તો આગળ જોજો, મેં અને મારી માસીની છોકરી કેવો ડાન્સ કર્યો છે. તો ચાલો જોઈએ આગલો આગળ. હા દોસ્તો, તમને છે ને અમારો ડાન્સ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, આજનો બ્લોગ અહીં સુધી જ.